રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં,
હમ
સીતારામ, દૈરન જાજા જાજા સીતારામ.
હા હા
હજે કઈ બોલાય એવી પોઝિશન છે એની બહુ
હા, હજે થોડુંક થોડુંક ઘણું છે હજી તો ઘણું છે.
થોડુંક નહીં વધારે હે, પણ હવે આપણા હાથમાં ને આપણા હાથમાં છે એટલે આપણે કરે હગીએ.
હમ
ને જો આજ પછી એપોઇન્ટમેન્ટ લીધી હતી ને પછી પાછા ગયા સર્જરી, પાછી એન્ટીબાયોટિક બદલાવી બે જાતની, પણ હે
હા, એન્ટીબાયોટિક બે જાતની બદલાવી તે આજે વળી પાછી જે લીધી તા એ તો કે ઠીકની
ઉલટી થઈ હતી, એન્ટીબાયોટિકની સાઈડ ઇફેક્ટ થઈ હતી, તો બધું કાઢી નાખ્યું, ઉલટાનું <laughs> વધ્યું. એ જોઈએ પછી આ તો કઈ થોડું આપણે કઈ India હજી ભગાઈ હતી, હાલો બીજી કઈ આપે દઈએ.
હા, ન ખબર ક્યાં બે જાય ને જૈન વરે ત્યાં કઈ થોડું કઈ એવું હે કે બધું કઈ ઈ થઈ જાય કઈ
હા, એટલે એવું હે, પણ ટેક ટાઈમ હવે હે ને થોડુંક મેલું વધારે હે,
મેલું હે તે નીકળે તો થાય. હમ હા, તે ભંડારાને કે આજ છે ને જો એટલે એક મકાન આપણી ભાડે દીધું હતું ને તે ભાડું આજ ભાગી ગયા છે ગામ હળેહટી ફાટતા.
મેલું વધારે હે. પાછા ગામ
તે આજે હે ને તમને એ મકાન બતાવવું છે. હા, એ મકાન નથી બતાવ્યું અંદરથી કે કઈ.
ના, ઘણી ફેરે પેલા વેસી કોમેન્ટો હતી કે બતાવો તો, પણ એવી રીતે રહેતા હોય એટલે આપણે ન બતાવે હગે.
હા, એટલે રહેતા હોય તો ન બતાવે હે ગયા ને, એટલે આજ હા તો ગાં તે વાંધો નહીં, ભલે ગાં હોય આપણે પછી વાત કરીએ એને ને ત્યાં તમને બતાવીશું એ મકાન.
પણ આ તો ભાગે ને ગામ એટલે એમ મને સૌથી વધારે મકાન ગમતું હતું. એ કેવી હાલત કરી હોય
હા, મકાન એટલે હવે કેવું કર્યું હોય, બાકી ત્યારે તો અત્યારે ટોપ હતું નંબર વન.
ત્યાં તો એ થાય કે આપણી પોતે રહેવા જઈએ.
એટલે લગભગ ચાર પાંચ વર્ષ થયા, ચાર પાંચ વર્ષથી રહેતા હતા એવું હે.
હા, એટલે જ ને કે
તે હાલો તો એ ત્યાં જઈએ ને પછી ત્યાં ને ત્યાં એક્સપ્લોર કરીએ મકાન ત્યાં છે.
પછી મળીએ.
આપણે પછી જોઈને જો આ પાંદડાની કે આ મકાન છે આપણું,
કેવો કેરી મકાન તો મસ્તીનું હતું, એ અંદર જાય તો ખબર પડે.
જોરદાર મકાન તો છે, ફાઇન છે મકાન અહીંયા. જો આ સ્ટ્રીટ આવડી મોટી સ્ટ્રીટ છે, બિગ. હવે અંદર જાય તો ખબર પડે કે કેવું છે ને શું છે, રાઈટ?
હા
નહીંતર મકાનમાં કંઈ ઘટતું ને. હમ મકાન તો બહુ ફાઇન હતું.
હા,
હવે આમાં કંઈ ખબર ન પડે કે કેટલું કેવું રહ્યું હોય ને કામ રહ્યું હોય એમ. હમ
એ પછી જાય તો ખબર પડે.
હા, એ બાકી મકાન તો જોરદાર છે આ મકાન તો.
હમ સ્ટ્રીટ પર પગતી કેટલી છે પહોળી, નકર તો હા કર્યો.
આ જો પેસેજ છે અહીંયા,
કેટલો મોટો પેસેજ છે.
રાઈટ? એટલે ના ના ઘણો મોટો છે, આ ફાઇન છે, એવું હાવ નથી કે કંઈ નાનકડો છે હાવ.
ના.
હા, અહીંયા મીટરની નીચે છે જો આ અહીંયા, રાઈટ?
હમ
અને આ ડોર આવી રીતે છે પેસેજ, રાઈટ? અને પેસેજમાંથી જે અહીંયા છે ને, પેસેજમાંથી પહેલાં સિટિંગ રૂમમાં જવાય.
હમ
આ સિટિંગ રૂમ છે જો, આ કર્ટન <laughs> રાખી દીધો અહીંયા.
કંઈક તો તો હોય ને કે બધું થોડું કઈ હોતું હોય, કોઈ જાય એટલે.
હા, એટલે એમને એમ રાખીને ગયા. આ એક ઓલું સ્વિચ બોર્ડ એને કે તોડી નાખ્યું છે જો.
હા, એ થોડું નહીં
હા, પાછા તો એમ એ નહીં કે કીએ.
કીએ થોડા.
હા, પણ એ સ્વિચ બોર્ડ તોડી નાખ્યું છે એટલે એને કેવું પડે. હા, બાકી એક બે જગ્યાએ આ વોલપેપર જો.
કે કઈ કંઈક વસ્તુ રાખી હોય તો પછી એવું ઓલું કર્યું હોય એટલે ઉખડેલું હોય.
હા હા, એટલે એ તો થઈ જાય એમાં કંઈ.
હા, ડેમેજ થાય પણ થોડું હોય.
બાકી એટલું ખરાબ નથી કંઈ, it's not bad.
ના,
હમ આમ કંઈ બહુ હા બહુ ખરાબ નથી કંઈ. બાકી બાકી અહીંયાથી જો મોટો વિન્ડો છે, જબરો વિન્ડો તો છે, નાઇસ.
બહુ અંજવાળું પડે એટલે જ મને આ ગમતું.
અંજવાનું પડે, પણ આની આ રાખ્યું ને આ રાખે ગયા એમને,
હા, એટલે જ. હા,
એટલે બાકી નહીંતર ફાઇન છે.
અંજવાળું બહુ પડે.
હંજવાનું તો પડે.
આખી હોલમાં વિન્ડો હોય એટલે.
હા, આપણી મોટી વોલમાં વિન્ડો છે. એટલે આ સિટિંગ રૂમ ને મનુષ્યને ત્યાં રહેવા આવવું તો.
ખબર પેલા મને આ બહુ ગમતું હતું આ મકાન. ના, રહેવાનું તો મને ગમતું હતું.
હા, અહીંયા છે ને ઓલું વોશિંગ મશીન માટેની જગ્યા છે અહીંયા.
અહીંયા હા,
હા, પ્લમ્બિંગમાં. અને અહીંયા મીટર છે ગેસનું. એટલે આવી રીતે છે અહીંયા, કંઈ ખરાબ નથી એમાં. આ થોડું ઘણું મૂકી ગયા છે ને કે આ કિના હારું મૂકી ગયા છે. હમ એટલે એવું છે ને. પછી આ બાજુ આ ડાઇનિંગ રૂમ.
ફાઇન ડાઇનિંગ રૂમમાં હવા જા.
એટલે હવા ઉજાસમાં તો કંઈ વાંધો નથી, પણ એની છે ને આ ટેબલને રાખીએ ને તો અહીંયા બધું થઈ ગયું જરાક.
થોડુંક થયું એ તો કઈ ન કહેવાય ઓલા મકાનમાં જેવું.
હા, ના ના, આમાં તો કંઈ ખાલી એટલે પેઇન્ટ કરવો જોઈએ.
હમ હમ ટાસા ટૂસો કરવું પડે.
પેઇન્ટ એક મારી દઈએ ને એક. હા, એ તો કરવું પડશે. હા હા, જરાક ડેમ્પ જેવું જરાક દેખાય છે અહીંયા જો.
હા હા, એટલામાં.
હા, એટલામાં છે ડેમ્પ જેવું, રાઈટ.
હમ
એટલે એ તો ભાઈ આવી છે અમારે હેન્ડીમેન, કરી જાય. અને અહીંયા વિન્ડો કેવડો મોટો છે જુઓ વિન્ડો,
ગાર્ડન જો પણ બારે તો વરસાદ
અને એવડો મોટો છે ગાર્ડન, સેટ વાહું બહુ મોટો છે ગાર્ડન. બાકી આ બધી ફેન્સ આપણે ફેન્સ આપણે કરાવી છે આ મોટી આ બાજુ આખી વાહું, રાઈટ. એટલે બહુ ગાર્ડન તો બહુ મોટો છે. અને આ બાજુ આ કિચન,
છે એટલે ફાઇન છે આ બધું ઓપન.
હા ફાઇન છે, એટલે એમાં કંઈ વાંધો નથી કોઈ જાતનો. બાકી તો થોડું ઘણું તો હોય એમ તો ખાવ તો હાવ તો ન હોય ને કેમ. હમ
આપણે રહેતા હોય એવું રાખી દે.
હા, પણ તોય સારું, કંઈ એટલું ખરાબ નથી.
હા, એમાં તો કંઈ વાંધો નથી કંઈ, સો ફાર સો ગુડ. યુનિટમાં તો કંઈ, એટલે
આમાં ફિટેડ ફ્રીજ હતું.
એમાં તો ફિટેડ છે જ ને આપણી પાસે, એટલે એ ફિટેડ હતું તે ફિટેડ છે એમાં, ને આ ફિટેડ છે બધું.
હા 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 ઓકે, બે છે.
એટલે એક ફ્રીજ છે ને એક ફ્રીઝર હશે એમ.
ફ્રીઝર છે, હા, ઓકે હા ઓકે. હું પાસે સ્પેસ નહોતી ને એટલે.
હા, એટલે આ આ ફ્રીજ ને ફ્રીઝર બે છે ને.
હા હા આ ફ્રીઝર હે.
હમ હા, ને આ ઓવન, ઓવનમાં ખરાબ નથી ને? ઓવન ખરાબ નથી લગભગ તો કંઈ બહુ ના નથી.
ના, જરાય નથી.
આ હમણાં જ આજે લીધું, આ તો નવું નખાવ્યું તો હમણાં.
હા,
ઉપર પેઇન્ટ કરવાની જરૂર છે અહીંયા.
થોડું છે, થોડું થોડું છે બધું.
હા હા, એટલે એ તો ભાઈને કહ્યું, અમારા હેન્ડીમેન છે ને, હેન્ડીમેનની કે ભાઈ આ કરી જાય.
હમ.
એટલે આવી રીતે છે ને. હવે જઈએ ઉપર.
ઉપર મતલબ?
ઉપર મતલબ કેવું, અપસ્ટેર ઉપર, બાકી બધું ઉપર જ છે, એવું કંઈ નથી કે ઉપર એટલે કંઈ બીજે હોય. અહીંયા જરા કળ પેન્ટ નીકળી ગયો છે.
હમ.
હમ એવું તો રહેવાનું થોડું થોડું તો, પણ ચાર વર્ષ થયા, ચાર વર્ષથી રહેતા હતા.
ના, પણ હા,
ચાર વર્ષ લગભગ, ચાર થયા કે પાંચ થયા એને.
એ તો યાદ નથી.
હા, લગભગ ચાર પાંચ વર્ષ થઈ ગયા. આ નાનકડા નાનો રૂમ, અને કહે ને કે બોક્સ રૂમ, રાઈટ? પણ અહીંયા સિંગલ બેડ ફર્સ્ટ ક્લાસ આવે જાય, એવું નથી કે કંઈ ન આવે.
હીટરને તરત જ ઠંડી લાગે છે, આપણે તો પહેર્યા રાખીએ બધું.
હા, એટલે કંઈ વાંધો નહીં, પહેર્યા રાખ્યા હોય તો.
હા,
અને અહીંયા જો આ વિન્ડો એવડો મોટો, અહીંથી દેખાય આપણી ગાડી દેખાય છે. એટલે આ નાનકડો રૂમ છે સૌથી, આમાં કંઈ ખરાબ નથી, it's not bad.
નવું
હમ હવે અંજવાનું પડ્યું તે.
હવે જરૂર પડી. હા હા.
ના ના, સારું છે આ તો, કંઈ વાંધો નથી. એટલે સિંગલ બેડ તો ફર્સ્ટ ક્લાસ આવી જાય, ડબલ બેડ આવી જાય, પણ ડબલ બેડ રાખવાની જરૂર નથી અહીંયા કંઈ. અને પછી અહીંયા જોઈએ આગળ તો આ એક બેડરૂમ, આ ફીચર જૂનું ફીચર છે આખું, એમને રાખી દીધું ચીમનીવાળું. પહેલાં ચીમની ન હતા ને બધાય.
હમ.
હા, એ ત્યાં શું છે, પેઇન્ટ કંઈક ઢોળ્યું છે, ઢોરાણું, એટલે એ નથી ગયું, કારણ કે ઓલે ટ્રાય કરીએ હે ક્લીન કરવાની, પણ નથી ગયું.
એક ઢોરાણું હે. હા, એ પાછું ગયું નથી એમને.
ત્યાં એક છે, બાકી તો સારું છે, કંઈ ખરાબ નથી. જો અહીંયાથી પણ આ વિન્ડો મોટો છે, જબરો મસ્ત વિન્ડો છે.
બહુ.
ને અહીંયા બસ ફાઇન છે, બીજું શું જોઈએ? હમ એટલે આ એક આ બીજો બેડરૂમ, એટલે આ મેઇન કયો કે જે કયો એ, અને this is third one. અહીંયા
અંદર હે, આ મોટો હે.
આ મોટો બેડરૂમ છે ઉના કરતા.
મને આ બધાને વિંડા ગમે.
હમ વિન્ડા તો ગમે, પણ આ એ કરે ને ગા આ જોટી વિન્ડો આ કાઢી નહીં રાખ્યો
આકડા માંડવા જેવું એ તૂટે જાય છે તો એ બરાબર છે, એને અડાય નહીં.
એ પણ એવું અડાય તો કામ પણ
એ એવી હતી પછી એની એને રાખી દીધું.
હા અહીં રાખી દીધું.
હા,
બાકી તો જો અહીંથી આ દેખાય આખું, આ
બાજુમાં જો કેટલું ફર્સ્ટ ક્લાસ પડ્યું.
એટલે જ વાત છે. આ જુઓ લ્યો બાજુવાળાનો, આ જુઓ,
જો જો તો બધા એવી રીતે જ રહેતા હે, જોતા ખરે વિચારતા કરો તમે.
હા એટલે જ છે ને અમે મોટી ઊંચી ફેન્સ કરવાનું કારણ આ છે, બીજું કંઈ કારણ નહીં.
આ બાજુ દેખાણો છે
કારણ કે આ લોકો બહુ આ પાડોશી છે ને ને
રાઈટમાં, રાઈટમાં જો તો આપે જોઈએ બધું એમાં રહીએ બધા જોતા ખરે તમે.
આ જુઓ કંઈ કંઈ આણે આણે કંઈ કંઈ સેન્સ જ નથી. આણે આણે શું કરવું? તમે મફતના પૈસા પડ્યા એટલી જ વાત છે ને, નહીં તો હા એ કામ કરે કરે કંઈ ન કરે.
પણ એ આપે મફતના એટલે એટલે જો એને બધું મળતું હોય એ કામ કરે કરે એ એ ડસ એ ડસ્ટબિન નથી નાખ્યું.
ના રે ના, એ ન્યા ન્યા રાખે. જો આ જુઓ સોફા જોઈ લ્યો સોફા, આ જુઓ એનો આમાં આમાં કંઈ બાકી હોય એટલે વાંધો આ છે મૂળ.
એ માલિક મરે ભલે જ પડ્યું. હા
તમને કહેતા હોય ને અમુક વખતે કે આ કઈ રીતે માણસ રીએ, જો આ કેટલા ખરાબ રીએ લ્યો. હા ભગવાને દીધું બધું રાઈટ, પણ તોય નથી રહેવું, તોય રહેવું નથી એને સરખી રીતે.
ના
ને આ જુઓ, આ બતાવું તમને આ કોરા, હા લ્યો, આ જુઓ લ્યો.
જો
આને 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 કમ્પ્લેન કરવાની જરૂર છે. અને હે ને હમણાં કેવું હું નહીં કે કમ્પ્લેન કરો આ બેયની, બાજુવાળાનું બેયની, રાઈટ? આવું ન આવે કે હાલે
ઓ my God, sofa બધું બારે પડ્યું.
હોરેબલ.
હા હા
એટલે આ કે કાઉન્સિલિયન આપણે કહે ને કે કાઉન્સિલિયન કામ નથી કરવું ને આવી રીતે રીએ હાથ રા રીએ લ્યો હવે એની કા કરો શું તમે? હે
એ એ છે ને બેઠા બેઠા મકાન આપણે અમે એકવાર મેં મેં મારે આ આવ્યા પછી કોઈ દી અમે એક મકાન જોવા ગયા હતા આ બાજુ બીજા ટાઉનમાં.
હા હમ
બીજા ટાઉનમાં મકાન જોવા ગયા ને તો બે ત્રણ ચાર છોકરા હતા ત્યાં.
હા
નથી તો બહુ બોલાતું નથી, એટલે તમે એક્સપ્લેન કરો એ વાતને તો વધારે સારું.
ના ના બોલ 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 નહીં.
ને પછી બે ત્રણ જણ મોટા બેઠા હતા સોફા ઉપર ને
અમારે મકાન બાય કરવું હતું, લેવું હતું, ટૂંકમાં વેચાતું.
લેવું તો તે અમે જોવા ગયા.
ત્યારે જોતા હતા અમે લગભગ પાંચ વર્ષ પહેલાની વાત છે, પાંચ છ વર્ષ પહેલાની.
હા, એ મારા ભગવાન, કપડા, શૂઝ, વસ્તુ, કોઈ વસ્તુ કઈ કઈ હે ને વેર વિખેર આખા રૂમમાં, સિટિંગ રૂમમાં, ડાઇનિંગમાં, કિચનમાં, કોઈ
એ નેપિયો નેપિયો રખડી દીધી
બધું બધું. એવું મેં કોઈ દિવસ મકાન નથી જોયું.
એટલે માણસ નથી રહેવું, આ જંગલીની જેમ રહેવું લ્યો.
ધરાર લ્યો એવું ફાઇન ભગવાન મકાન આપે.
જંગલી જંગલી આપણે કે ને જંગલી જાનવર એમ, રાઈટ?
હા હા
જાનવર એ આપણે પાડે જ નહીં, પારેલ નહીં, પણ જંગલી હાવ, રાઈટ?
પછી મેં કીધું મેં આવું મકાન કોઈ દી નથી જોયું.
હાવ હાવ
મકાન જોઈએ હોય વગર એમાં રહેતા હતા એવી રીતના વાત ને એમાં તો એન્જોય કરતા હતા, બેઠા બેઠા હતા હતા સોફા ઉપર Maher ને.
હા, એવી રીતે રહેતા હતા ત્રણ. હા હા એમાં એમાં એને કંઈ કંઈ પ્રોબ્લેમ નહોતો.
હા,
અને અહીંયા છે ને આ બાથરૂમ,
એટલે એ બધું ટાસ્ક થોડી થોડી કરવી પડે.
હા એ તો કરવી જોઈએ. આ પ્લે પ્રોપર ક્લીન નથી કર્યું એને કે બાથરૂમ આ જો બધા આ આ જરાય નહોતું, આમ એકદમ હાવ ન્યૂ બ્રાન્ડ હતો આ બાથરૂમ, રાઈટ?
હમ થોડું
આ બાથ તો પછી આપણે બદલાવ્યો છે પાછો, ખબર છે? જુઓ, હા, આ નાખતા બાથ આખો આ તો નવો નાખ્યો છે પાછો. બોઈલર અહીંયા છે, અહીંયા બોઈલર છે જો રહ્યો. હા, એટલે બોઈલર એ સારું છે, ફાઇન છે બોઈલર તો, એટલે કોઈ જાતનો એમાં કંઈ બીજો પ્રોબ્લેમ છે નહીં. અને આ જ આ ઉપર જો પેઇન્ટની નીકળે ગો ને એવું બધું છે, એટલે થોડું થોડું તો રહેવાનું એવું બધું તો. હમ હા, ને અહીંયા સેપરેટ ટોયલેટ છે અહીંયા, એમાં જો અહીંયા છે, જો આ આ પેઇન્ટ કરવું જોઈએ એને, અહીંયા ડેમ્પ છે.
અહીંયા ટોયલેટ સેપરેટ. હમ તે થોડોક ડેમ
હમ આ જો નીચે જ એટલે એ એટલું થોડું ઘણું કરવું જોઈએ.
એવું બધું છે.
હવે એ તો થઈ જાય, એમાં કંઈ બહુ મોટું નથી, એટલે બહુ ખરાબ નથી કંઈ એવું જોઈએ એટલે.
વાંધો નહીં, ભાડવા ભાગ્યા પણ કઈ બહુ વાંધો નહીં,
હા, ભાડવા તો ભલે ગયા હોય, ના ના ભાડવા તો ગયા, પણ ભાડવા તો એવું નથી કે ભાડવા છે ને કંઈ ઓલે ફેરે વાલા ભાડું દીધા વગરના ભાગી ગયા એવી રીતે નથી ભાગે ગયા. ભાડવા તો ગયા છે, પણ કારણ કે એની મકાન લીધું એને પોતે એટલે ગયા, નહીંતર એ ભાડવા તો સારા હતા કંઈ, એટલે તો એટલે કંઈ ખરાબ નથી રાખ્યું, નહીંતર તો હમણાં કંઈ કંઈ એમ કંઈ જોવા પણ નહોતું.
એટલે ગયા. બાકી તો અમુક પિક્ચર અમારા ઓલા બીજું ઘર મૂકીને ભાગી ગયા, એના થોડાક નવા ભંડારા એને નહીં જોયું હોય તે અમુક ક્લિપો મૂકજો તો તે ભંડારા જોવે.
હા હા, અમારે એવું મકાન જે છે ને પેલા હતું ને એક, એ મકાનમાં એ ભાગી ગયા હતા એમને એમ ભાડા દીધા વગરના, ભાડું નહોતું આપ્યું, રાઈટ?
ના,
ત્રણ ચાર ચારક મહિનાનું ભાડું નહોતું દીધું ને ભાગી ગયા હતા.
ભાગે ગયા પાછું તો મૂકે.
એ પણ પાછા એને કોર્ટમાં લઈ ગયા હતા ત્યારે ભાગી ગયા, ત્યારે ગયા, ત્યાં સુધી તો જતા નતા.
એમાં હે ને એક મજાકની વાત કરા કે એક આપણે વાલા ટ્રેક્ટરની ટ્રોલી તો હે ને ભરાઈને એટલે તો પાછળ કૂતરાના પોદરા મૂકીને ગયા. હસી વાત કરો, ખોટી વાત નથી કરતા.
હા હા, કૂતરાના કૂતરા કૂતરાના મીંદડાના બધાને હતા એમાં, એટલે એ ત્યાં એ તો પછી એનું એનું કરવું હોય તો એ પણ કરે ને.
એટલે એટલે ઢગલો મૂકીને ભાગે ગયા.
અને આવું હે બધું માણસ માણસને રહેવું ને ટૂંકમાં બધું સારી વસ્તુ હોય, સારી તમે વસ્તુ આપો તો નથી રહેવું.
ના ના ના, નથી રહેવું.
લ્યો. હમ ના ના, આ તો સારા હતા, આ તો કંઈ વાંધો નતો. ના, ફિલિપિન્સ હતા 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 ને એ ફિલિપિન્સના હતા.
હા
એટલે ના એની મકાન લીધું એટલે આ ખાલી કર્યું હું અત્યારે, નહીં તો એ ચાર વર્ષથી આ પહેલાં જે આવ્યા ત્યારથી આ જ રહેતા હતા.
હા, આપણે લીધા પછી આ હતું.
અચ્છા, આપણે લીધું ને મકાન ત્યારથી આ જ લોકો જ રહેતા હતા, એટલે કંઈ વાંધો નથી.
હા
તો એવું છે પાંદડાને કે તમે કીધું હાલો જ રાખ મકાન હતા, મકાન જો લીધું ને તમે બધા.
હા, વેસી કહેતા હતા કે તમે બધાય મકાન ખાલી થાય એમ બતાવતા જાય, બધાય ન બતાવે કે.
હા, એટલે જેમ ખાલી થાય એમ બધા બતાવીશું બીજા પાછા.
હા,
ઓકે, <laughs> તો આજે તો હવે હે ને હવે અહીંથી સીધા સીધા જઈએ જ ઘરે.
તો હવે ને ઘરે જ જઈએ ને એવા લોકને પૂરો કરીએ.
હા, તો લોકને તો આવજો પાંદડાને કે બાય બાય, ને પાછા નવા બ્લોગમાં વળી કંઈક નવું લઈને આવીશું.
નવું લઈને આવ્યો તો જય લીરબાઈમાં અને જય વિજાત.
હમ જય વિંજાત ભગત, જય ખોડિયારમાં અને હર હર મહાદેવ.